ભાવનગર શહેરના કુંભારવાડાના ખાર વિસ્તારમાં આવેલ આઈ.પી.સી.એલ.કંપની પાસે રોડ પર સાત હથિયારધારી શખ્સોએ શ્રમજીવી મજૂરોને આંતરી માર મારી રોકડ રકમની લૂંટ ચલાવી તથા તેમના વાહનની તોડફોડ કરી ફરાર થઈ જતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. શહેરના કરચલિયાપરામાં રહેતા જીગરભાઈ માવજીભાઈ બારૈયા દરરોજ પોતાના મહેન્દ્ર લોડિંગ પિકઅપ વાનમાં મજૂરોને લઈને માઢિયા ગામે મજૂરી કામ માટે જાય છે. આજરોજ જીગરભાઈ કરચલિયાપરા તથા ખેડૂતવાસ વિસ્તારમાંથી મજૂરોને લઈને પોતાના વાહનમાં બેસાડી માઢિયા ગામ તરફ જવા રવાના થયા હતા, ત્યારે ખાર વિસ્તારમાં આવેલ આઈ.પી.સી.એલ.કંપની પાસે હાથમાં લાકડીઓ લઈને આવેલા સાત જેટલા અજાણ્યા શખ્સોએ વાહનને રોડ વચ્ચે અટકાવી પૈસાની માંગ કરી હતી. આ દરમિયાન પૈસા આપવાનો જીગરભાઈ તથા અન્ય લોકો ઇનકાર કરતા આ શખ્સોએ લાકડીઓ વડે મજૂરો તથા મજૂરોના મુકાદમ જીગરભાઈ પર હુમલો કર્યો હતો અને તેમને માર મારી જીગરભાઈ પાસે રહેલ અંદાજે 5,000ની રોકડ રકમની લૂંટ ચલાવી લોડિંગ વાહનના કાચ તોડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે ડી ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ થયો તારે?
હું પરામાં રહું છું. હવારના પોરમાં રોજ અહીંથી અમારે કંપનીએ જવાનું હોય માઢિયા, ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ, પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે, એટલે અમે જાતા હતા. એટલે ગાડી ઊભી રખાવી. પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને તે કાંઈ નહીં, એક જણાને પહેલાં બહાર કાઢ્યો, મારા માણસને બહાર કાઢીને તે તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દો. તો અમારી પાસે જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કેસીએલમાં, તો એ ભાડાના હવારના પોરમાં અમને 3500 રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય, જાવું કરાવવું હોય, સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે. તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દે. પછી મારી યારે જે માણસ બેઠો હતો પડકે એને બહાર કાઢીને આ લોકો એને ડાંગુને એવું માર્યું. આ લોકોને ડાંગુને એવું માર્યું એટલે હું બારણાની બહાર નીકળ્યો તો મને મારવા ડોઈટા, એટલે હું અવેડા બાજુ ભાગી ગયો. પછી આ ભાઈ જે પડકેવાળા છે એ ભાઈ એમ કીધું કે જવા દ્યો, તો એને પિકઅપની પાછળથી લાવીને એને આળી આ લોકોએ ડાંગુના ઘા કર્યા.
કેટલા જણા હતા?
એ લોકો 6 થી 7 જણા હતા.
અત્યારે આ દિવસના ધોળા દિવસે તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે?
ધોળા દિવસે હુમલો કર્યો છે.
એ લોકો કેટલા હતા?
એ લોકો 5 થી 7 જણા હતા.